તો અત્યારે આપણે જવાનું છે બાવડું કાપવા નદીમાં. આજે આખો દી વારો નીકળી જવાનો છે. આજે અત્યારેથી કોડીનારથી હું કાતર લઈને હાલ આવું છું. તો અત્યારે આપણે જમવા બેઠી ગયા છે ને આજ તો વારો નીકળી ગયો તડકીવાળા, તડકો એક ફૂલ હતો. હા, ભેંસે છૂટી ગઈ. ચાલો પેલા ભેંસ બાંધા. તો મહાદેવ મહાદેવ, કેમ છે બધા મજામાં? મજા હશે. આપનું હાર્દિક સ્વાગત છે ફરી એકવાર મારા નવા બ્લોગમાં, નવા વિડીયોમાં. તો અત્યારે વાગવામાં થયા છે અગિયાર જેવો ટાઈમ થયો ને આજે બ્લોગ મારે લેટ ચાલુ કર્યો છે મેં, કેમ કે સવારના મારે એડિટિંગમાં જ સાડા દસ વાગી ગયા હતા. મોડ એમાં મોડું થઈ ગયું ને પાછો વિડીયો અપલોડ કર્યો તો નેટ નથી આવતું બરોબર, તો હજી વિડીયો અપલોડ નથી થયો. બસ હમણાં નાહી ધોઈને ફ્રેશ જ થયો છું. તો ભાઈ મોહિતભાઈ વાડીએથી આવતા ને તો ગાડીમાં ચેન તૂટી ગયો, તો હવે એ ત્યાં ખોટી થઈ ગયા. તો તો ભાઈ મોહિતભાઈ આવી ગયા છે ને જો ગાડી આવી ગઈ છે, ચેન તૂટી ગયું હતું ગાડીમાં. તો પછી કારીગર આવ્યો તો કારીગરે પછી હમી કરી દીધું હતું. તો અત્યારે આપણે ભાઈ જમી પણ લીધું છે. એ અત્યારે નીંદર આવે છે, એમ કે જમ્યા પછી નીંદર બહુ આવે તો પહેલાં આપણે સૂઈ જાય બે ઘડી, કેમ કે નીંદર કરવી જ પડે જમ્યા પછી. તો ચાલો પહેલાં આપણે જમી જમી તો લીધું, નીંદર કરી લઈએ. ચાલો તો આપણે ભાઈ સુઈને ઉઠી ગયા છે. તો બસ અત્યારે આપણો નાસ્તો તૈયાર છે. મમ્મી ચા બનાવે તો નાસ્તો કરી લઈએ આપણે. ચાર વાગે એટલે આપણે નાસ્તો કરવો પડે, આપણું ટાણું થઈ ગયું નાસ્તાનું. પીઝા આપણો નાસ્તો ટાણું થઈ ગયું. પહેલાં આપણે પહેલાં નાસ્તો કરી લઈએ. અને મોહિતભાઈ ગયા છે કોડીનાર. ચાલો આપણે નાસ્તો કરવા બેઠી ગયા છે. નાસ્તામાં છે અત્યારે ગોલ ગોલ મટર, ગોલ મટર, ચા ને રોટલી. તો ભાઈ આપણે નાસ્તો કરી લીધો છે અને નાસ્તો કરીને હવે જાય છે આપણે ઉપર. હા સર, ત્યાં અહીંયા ઠંડો પવન આવ્યો. બાકી ચાર વાગ્યા પછી મસ્ત પવન આવે બાકી છે ને. બાકી અમારા અહીંયા છોકરાઓ ગજબના હે કે બાકી. તો અત્યારે યાર રીલ્સ બનાવવી સાડા સાડા. આજે મેં બ્લોગમાં કંઈ શૂટ નથી કર્યું. ચલો ભાઈ રીલ્સ શૂટ થઈ ગઈ છે તો એનું કામ પત્યું. હવે જે કામ બાકી છે એ આપણે પતાવી નાખીએ. તો ભાઈ આપણે બીજું કામ હતું ને કે હમણાં શેટ પૂરું થયું, બહુ બધી વાર લાગી એટલે બહુ બધી. અત્યારે વાગવામાં આઠ થયા છે, પેટમાં અત્યારે ભૂખ બહુ લાગી છે. તો ભાઈ આપણે જમી લીધું છે ને જમીને આપણે ચડ્યા ધાબે, કેમ કે નેટ નહોતું આવતું. મારે નેટનું બહુ એટલે બહુ એટલે બહુ જ પ્રોબ્લેમ છે. તો ભાઈ અત્યારે કાલનો બ્લોગ મેં કન્ટિન્યુ કર્યો છે, કેમ કે કાલે એટલું બધું ખાસ શૂટ નહોતું લીધું, એટલા માટે આજ મેં બ્લોગ કન્ટિન્યુ કર્યો છે. તો અત્યારે આપણે જવાનું છે બાવડું કાપવા નદીમાં. આજે આખો દી વારો નીકળી જવાનો છે. આજે અત્યારેથી કોડીનારથી હું કાતર લઈને હાલ આવું છું. મારા પપ્પાને બધા ત્યાં કાપે તો કાતા નતા, કાતા સિવાય ત્યાં કામ નહીં ત્યાં. તો અત્યારે હું પેલા કોડીના કાતા લઈ આવ્યો. તો ચાલો અત્યારે આપણે જઈએ બાવડું કાપવા. હે આજે તો કેટલા સમય પછી આજ પાછો તડકામાં કાંટામાં આવું. કેટલા સમયથી આજ તડકો નતો ખાતો ને આજ પાછો તડકો ખાવાનો વારો આવી જ ગયો, દી આવી જ ગયો. ફાઇનલ ફાઇનલ આપણે પૂગી ગયા. તો આ બધું કુથારો પડ્યો ને એમાં ઝાઝું લાકડું છે તો એ આપણે સાફ કરી જ નાખવાનું છે, કેમ કે બે આપણે કાતા લઈ આવ્યા હવારના પરમાં બોણી કરી આવ્યા, હજી રેવા દેવાનું થતું જ નથી. જોઈએ હવે હેન્સ પડે છે કેટલું કપાય. ચાલો બધી પોરો કે તડકો લાગો લાગે, બપોર થાય એમ તડકો પર વધી ભાઈ, લાલ સોળતાસ થઈ જ જવાના છે. અને એટલા કંઈ પણ બીજા કંઈક ઓલી કરશે. હાલો ને વાળા ગયા એટલે બધું સાફ કરી નાખવાનું થાય છે. આમાં ઝાઝું લાકડું છે, આ બધા અહીં બેઠા. હાલો તો પેલા આપણે ઘડીક પોરો ખાઈ લઈએ, પછી પાછા વળગીએ. તો અત્યારે આપણે જમવા બેઠી ગયા છે ને, આજ તો વારો નીકળી ગયો તડકે વાળા, તડકો એક ફૂલ હતો. અત્યારે આપણે જમવા બેઠી ગયા છે. જમવામાં હે દાળ કહેવાની ખબર નહીં, છાશ છે.
મગને બાંધે.
હા ભેંસે છૂટી ગઈ. ચાલો પેલા ભેંસ બાંધા બાકી ભાગ્યા ભાગી ગયા. તો અત્યારે છે ભાઈ મગની દાળ, મગની દાળ રોટલા ને બાબા છાશ હોય ને આવા જો ઝાડ બેઠા ખાવા બેઠા હોય વાડીએ ને એવી મજા આવે, એવી ક્યાંય ન આવે. ભેંસ છૂટી ગઈ તો પેલા ભેંસ બાંધી દે આપણે. તો ભાઈ આપણે લાકડા ભરીને વહી આવ્યા છે ઘરે. અત્યારે જમવાનું થઈ ગયું છે, તો ચલો આપણે પહેલાં જમી લઈએ. તો અત્યારે જમવામાં છે દાળ ભાત બનાવવા છે, કેમ કે આજે તબિયત બરાબર નથી, તાવ જેવો આવી ગયો એટલે દાળ ભાત બનાવવા છે. તો ચલો પહેલાં આપણે જમી લઈએ. તો આપણે જમી લીધું છે દાળ ભાત. આજે ખરેખરનો તડકો હતો એટલે તબિયત અત્યારે હાવ બગડી ગયો હાવ. તો અત્યારે નીંદર આવે છે જોરદાર. તો ચલો વીડિયો આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. વીડિયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળીએ બીજા કાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય, હર હર મહાદેવ. હું વિચારું મારી પાસે બે કામ છે, પેલું કયું કામ કરું? ચલો ભાઈ પહેલાં હું ડિસિઝન લઈ તમારું કામ પતાવી નાખું, બાકી એ રહી જાય ને તો કંઈ નહીં. હાલો ને પેલું મારું કામ પતાવી નાખો. હાલો.